હું પ્રવીણભાઈ પારગી, સૂચિત ભીલ સમાજ, દાપા, દાહોદ, પંચમહાલ, મહીસાગર અને બિરસા મુંડા ભવનનો એક કાર્યકર્તા અને ખોટા મોટા ખર્ચા, દહેજ, દાપુ, દહેજ, ડીજે, દારૂનો જે અભિયાન દૂર કરો અભિયાન લઈને બેઠો છું. મોટા મોટા ખર્ચા બંધ કરો, દેવું બંધ કરો. મિત્રો, આપણે જાણીને આનંદ થશે કે જે લોકો દીકરીને એક પ્રકારનું દહેજ લે છે, જે દહેજથી આપણો સમાજ, ભીલ સમાજ ડૂબી રહ્યો છે. મિત્રો, દાહોદ પંચમહાલની અંદર જે લોકોએ પણ અત્યાર સુધી જે લોકોએ દીકરીને પરણાવવા કે દીકરાને પરણાવવામાં જે લોકોએ દહેજ લીધું છે, એ લોકોના આ હું સામે દાહોદ જિલ્લામાં જે લોકોએ દહેજ લીધો છે, જેમની ચિઠ્ઠીઓ આવી છે, જેમની આધાર પુરાવો મળ્યો છે, એ તમામે લોકોને હું અહીંયા પંચ દાહોદ કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં ઓફિસની અંદર જે દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી શ્રીજી છે, એમને મેં આજે અહીંયા અહીંયા દાહો દહેજ જેમણે લીધું છે એ દહેજના લેવા અને આપવાવાળા સામે મેં અરજી કરી છે, એટલે કે ફરિયાદ કરી છે. માનનીય દહેજ પ્રતિકારક અધિકારીશ્રીએ કીધું કે હું તપાસ કરી અને આને કાયદેસર કાર્યવાહી કરીશ, એવું એમને આ આશ્વાસન આપ્યું છે. તો તે ધ્યાન રાખો કે મહીસાગરના ભીલો, દાહોદના અને પંચમહાલના ભીલો, ધ્યાન રાખો, હવે તમારું દહેજ લેવું ને આપવું હવે ચાલે નહીં. તમારા છોકરાઓને પરણાવવો હોય તો બિરસા મુંડા ભવન દાહોદ, દાહોદ, પંચમહાલ અને મહીસાગર જે પત્રિકા બહાર પાડી છે, માર્ગદર્શક પત્રિકા, એ પ્રમાણે ચાલો, નહીં તો આ ફરિયાદ ચાલુ થઈ ગઈ છે, તમારો નંબર ન લાગે, ધ્યાન રાખજો મિત્રો. આશા રાખું છું કે અમારે કાયદેસર તમારી પર કાર્યવાહી ન કરવી પડે. જે લોકો પર મેં કાર્યવાહી કરી છે એ લોકો પર સાથે મેં ફોન ટેલિફોન પર વાત કરી છે, એમને પોતાની મોટાઈ ડોફાઈ છોડી નથી, માટે આ ફરિયાદ કરવાની જવાબદારી મારી નૈતિક જવાબદારી જાગૃત વ્યક્તિ તરીકે. તો આશા રાખું છું કે દાહોદ, પંચમહાલ અને મહીસાગરના તમામ ભીલો ભાઈઓ, આ ફરિયાદ પરથી તમારો નંબર નહીં લાગે, તમારા દીકરી દીકરાનું લગ્નની અંદર આ અધિકારી પોલીસ સાથે નહીં આવે એટલે તમારો અવસર, તમારું લગ્ન ન બગડે એ ખાસ ધ્યાન રાખો. આશા રાખું છું કે આ આવા પગલાં કેમ લેવા પડે. દહેજ, દારૂ, ડીજે બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય આદિવાસી, જય ભારત.